Limbayat police મથકે નોંધાયેલા ખૂનની કોશિશના ગંભીર ગુનામાં નાસતા ફરતા બે આરોપીઓને પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ઝડપી પાડ્યા છે. પોલીસની સમયસર કાર્યવાહીથી ફરી એકવાર ગુનાખોર તત્વોને કાયદાનો ડર દેખાડાયો છે.
ફરિયાદી જયેશ ઉર્ફે સોનિયા સકુલાલ મહાલેના મામા દિનેશ યુવરાજ મગરેનાની સાથે આરોપી રાકેશ ઉર્ફે રાક્યા ગોરખ વાઘ, વિશાલ ગોરખ વાઘ સહિતના અન્યોએ ઝઘડો કરીને જીવલેણ હુમલો કર્યો હતો. ચપ્પુ અને લાકડાના ફટકાથી હુમલો કરતા મામા તથા ફરિયાદી બંનેને ગંભીર ઈજા પહોંચી હતી. આ બનાવને પગલે Limbayat police મથકે ભારતીય દંડ સંહિતા તથા ગુજરાત પોલીસ અધિનિયમની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધાયો હતો. ખૂનની કોશિશના આ ગુનામાં ફરાર રહેલા મુખ્ય આરોપી રાકેશ ગોરખ વાઘ અને વિશાલ ગોરખ વાઘને પકડવા માટે પોલીસ કમિશનર, ખાસ police commissioner, deputy police commissioner zone બે તથા આસિસ્ટન્ટ પોલીસ કમિશનર ડી ડિવિઝનના માર્ગદર્શન હેઠળ police inspector N K Kamaliya, second police inspector C S Dhokadiya તથા સર્વેલન્સ સ્ટાફના police sub inspector K H ચૌધરીની ટીમે ટેકનિકલ વર્કઆઉટ તથા હ્યુમન સોર્સિસના આધારે આરોપીઓની શોધખોળ શરૂ કરી હતી. અંતે સર્વેલન્સ ટીમે બંને ફરાર આરોપી રાકેશ ગોરખ વાઘ અને વિશાલ ગોરખ વાઘને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે કાયદાના હવાલે કર્યા છે. આરોપીઓના ગુનાહિત ઇતિહાસની વાત કરીએ તો રાકેશ ગોરખ વાઘ સામે ખૂન, દારૂના કાયદા, જુગારધામ તેમજ તડીપારના કેસો સહિતના કુલ પંદર જેટલા ગુના નોંધાયેલા છે, જ્યારે વિશાલ ગોરખ વાઘ વિરુદ્ધ પણ ખૂન, શસ્ત્ર અધ્યયન, જુગારધારા અને પાસા હેઠળના કુલ તેર જેટલા ગુના નોંધાયેલા છે.
અ, ગ- એકાદ મહિના પહેલા અ, બનાવ એવો અ, ગણપતિ ઉત્સવ દરમિયાન બનાવ એવો બનેલો હતો કે ફરિયાદી શ્રી જયેશભાઈ નાઓ સાથે આરોપીને કોઈ પણ કારણોસર ગણપતિ આજીના આગમન વખતે અ, ગાળાગાળી અને મારામારીનો બનાવ બનેલો હતો. જે અનુસંધાને અ, ફરિયાદી અને આરોપી વચ્ચે સમાધાન થઈ ગયેલ, પરંતુ અંગત અદાવત રાખી થોડા સમય બાદ અ, આરોપીઓએ ફરિયાદીશ્રીને ચપ્પુના ઘા વડે જીવલેણ હુમલો કરવામાં આવેલો. જે અનુસંધાને Limbayat police સ્ટેશન ખાતે આરોપી વિરુદ્ધ ત્રણસો સાત મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ, જે જેથી અ, ગુજરાત રાજ્યના અ, મહેરબાન ગૃહ રાજ્યમંત્રી શ્રી તેમજ પોલીસ કમિશનર શ્રીના અ, હુકમ મુજબ જો આરોપીઓ કાયદામાં રહેશે તો ફાયદામાં રહેશે. જે અનુસંધાને આરોપી વિરુદ્ધ ત્રણસો સાત મુજબ ગુનો દાખલ કરી અને અ, કડક કાર્યવાહી કરવામાં આવેલ છે. તેમજ આરોપીઓના જે જગ્યાએ ગુનો કરેલો હતો તે જગ્યાએ રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ છે.
Limbayat police સ્ટેશનના અધિકારીઓએ જણાવ્યું કે બંને આરોપીઓ વિરુદ્ધ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અને કાયદેસરની કાર્યવાહી ચાલુ છે. Police inspector N K Kamaliya, second police inspector C S Dhokadiya તથા સર્વેલન્સ સ્ટાફ દ્વારા દેખાયેલી ચુસ્ત કામગીરી પ્રશંસનીય ગણાઈ રહી છે.